નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજના યુવાધનને પોતાના મોજ શોખમાં દેવું કરી દેતા હોય છે અને દેવુંને પૂરું કરવા માટે અનેક રસ્તાઓ અપનાવતા હોય છે. ત્યારે આજે નવસારી એલસીબી પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો છે, જેને દેવું થઈ જવાના કારણે ચોરીના રસ્તે ચડ્યો હોવાનું કબૂલાત કરવામાં આવ્યું છે. નવસારી આશાબાગ વિસ્તારમાં થોડા દિવસ પૂર્વ એક વૃદ્ધ મહિલાને ટાર્ગેટ કરીને તેના ગળામાંથી મંગલસૂત્રની ચીલ ઝડપ કરી ફરાર થઈ ગયેલા આરોપીને નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના દિવસમાં ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી પાસેથી લૂંટાયેલું સોનું અને ગુનામાં વપરાયેલ વાહન સહિત કુલ 1.68 લાખના મુદ્દામાલ કબજે કર્યો છે. ગત તારીખ 4/2/2016ના રોજ નવસારીના આશાબાગ વિસ્તારમાં એક વૃદ્ધ મહિલા પગપાળા જઈ રહ્યા હતા, ત્યારે અચાનક એક અજાણ્યો ઈસમ તેમના ગળામાંથી સોનાના મંગળસૂત્રની ચીલઝડપ કરી નાસી છૂટ્યો હતો. આ અંગે નવસારી એલસીબી પોલીસે ગુના નોંધ્યો હતો અને નવસારી પોલીસ અધિક્ષક રાહુલ પટેલના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમે તપાસ હાથ ધરી હતી. એલસીબી પીઆઈ એસવી આહિર અને તેની ટીમે સીસીટીવી ફૂટેજના તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તપાસ હાથ ધરી હતી. દરમિયાન બાતમી મળી હતી કે ચેન સ્નેચિંગ કરનાર ઈસમ વેરાવળથી ભેસતખાડા તરફ જઈ રહ્યો હોય, જેથી પોલીસે વોચ ગોઠવી આરોપી દિલીપભાઈ સાકળાજી રાવલ, રહેવાસી કબીલપોર, મૂળ રહેવાસી રાજસ્થાનને ઝડપી પાડ્યો હતો અને પોલીસ પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી હતી કે તેને હાલ બેરોજગાર હોય અને તેને મોટું દેવું થઈ ગયું હોવાથી તેણે ટૂંકા રસ્તે પૈસા કમાવા માટે વૃદ્ધ મહિલાને ટાર્ગેટ કરી ચેન સ્નેચિંગનો પ્લાન બનાવ્યો હતો. પોલીસે આરોપી પાસેથી સોનાની જે ચેન હતી તે ઝડપી પાડી હતી, તેમજ કિંમત રૂપિયા 1,28,380, મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,000, Honda Shine motorcycle number GJ 21 AN 8784 જેની કિંમત 30,000 મળી કુલ 1,68,380નો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે. અને આ ગુનામાં એલસીબીના senior PI Vijay Jadeja, PI SV Ahir, PSI MB Gamit, PSI YG Gadhvi તથા સ્ટાફના માણસોએ ભારે જહેમત ઉઠાવી હતી. ત્યારે આ ગુના અંગે નવસારીના ડીવાયએસપી એસકે રાય શું જણાવ્યા છે, આવો સાંભળીએ.
તારીખ 4/2/2026ના કલાક સાંજના સમયે 6:30 વાગ્યે જે ફરિયાદી છે અનસુયાબેન, વાઇફ ઓફ દિલીપકુમાર દશરથજી નાયક, ઉંમર વર્ષ 74, તેઓ આશાબાગ દુર્ગા એપાર્ટમેન્ટ પાસેથી ચાલીને જતા હતા. એ દરમિયાન ત્યાંથી એક અજાણ્યો ઈસમ, 30થી 35 વર્ષનો યુવાન, એક મોટરસાયકલ પર આવીને આ જતા હતા ફરિયાદી બેન, તેમના ગળામાંથી એક સોનાની ચેન ઝૂંટવીને ભાગી ગયેલ હતું. જે બાબતે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ હતો. આવા અગાઉ પણ ચેન સ્નેચિંગના ગુનાઓ બનેલ હોય, જેને ડિટેક્ટ કરવા સારું મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ નવસારી જિલ્લાના એલસીબી પીઆઈ શ્રી વિજય જાડેજાએ પોતાની અલગ અલગ ટીમો બનાવેલ, જેમાં સીસીટીવી અને હ્યુમન સોર્સથી એમને સમજ ખબર પડેલ કે જે આ વાહન વપરાયેલું છે ચોરીમાં અને જે ઈસમ છે એ વેરાવળથી ભેસાતખાડા તરફ જઈ રહેલ છે. જે બાતમીના આધારે તેમણે એ જે ઈસમ છે એમને પકડી પાડેલ, જેની પૂછપરછ કરતા એણે પોતાનું નામ દિલીપભાઈ સન ઓફ સાકડાજી હંસાજી રાવલ, રહે કબીરપુર, નવસારી અને મૂળ રહે આજોદર, રાણીવાડા, જિલ્લો ઝાલોર, રાજસ્થાનના હોવાનું જણાવેલ હતું. તેણે આ ગુનાની કબૂલાત કરેલ હતી અને તેણે જણાવેલ કે તે હાલ બેરોજગાર હોય અને એના માથે દેવું થઈ ગયેલું હતું, જે માટે એણે આ ચેન સ્નેચિંગનો ગુનો આચરેલ હતો. તેની પાસેથી સોનાની ડાળકી લગડી કિંમત રૂપિયા 1,28,000, મોબાઈલ ફોન અને જે આ ગુનામાં વપરાયેલ હોન્ડા સાઇન મોટરસાયકલ કબજે કરવામાં આવેલ છે. આમ કુલ કિંમત રૂપિયા 1,68,000 રૂપિયાનો મુદ્દામાલ પૂરેપૂરો રિકવર કરવામાં આવેલ છે, જેની આગળની તપાસ Shri M A Chauhan, police station Posai, Golwad નાઓ હાલ કરી રહેલ છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચે 100% મુદ્દામાલ રિકવર કરી અને ગુનામાં વપરાયેલી બાઇક સાથે રાજસ્થાની યુવકને દબોચી લીધો છે અને તેના દેવુના કારણે તેણે આ ચોરી કરી હોવાનું પણ કબૂલાત કરાવડાવી છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.